દોસ્તો, આજની વિડીયોમાં હું જૂનો પણ સૌથી મહત્વનો તમારા સૌ માટે પરીપત્ર લઈને આવ્યો છું. આ પરીપત્ર છે તેનો વિષય છે કે માત્ર મોટા ભાઈના નામે ચાલતી વારસામાં મળેલ વડીલોપાર્જિત નવી અને અવિભાજ્ય શરતની જમીનમાં નામ દાખલ કરવા બાબતનો મહત્વનો પરીપત્ર છે. અને આ પરીપત્ર છે દોસ્તો તે પંદર ત્રણ ઓગણીસો ને છન્નું છે, તમે તારીખ જોઈ શકો છો. તો પરિપત્રમાં ખાસમ ખાસ વિગતો જણાવવામાં આવેલી છે. તમે એન્ડ સુધી વીડિયો જોજો, જેનાથી તમને ખબર પડી શકે કે પરિપત્રમાં કઈ કઈ મહત્વની બાબતો છે તે જણાવવામાં આવેલી છે. તો પરિપત્ર વિશે જણાવી દઈએ આપસોને દોસ્તો, તો તારીખ ઓગણીસ બાર ઓગણીસો ને પંચાણુંના રોજ મળેલ અંદાજપત્રની સમિતિની બેઠકમાં અંદાજ સમિતિના બાર અહેવાલ ઉપર સરકારે લીધેલ પગલાંની ચર્ચા વિચારણા થઈ હતી, જેમાં જમીન સમિતિએ નીચે મુજબના મુદ્દા ઉપસ્થિત કર્યા હતા. તો કયા કયા મુદ્દા ઉપસ્થિત કર્યા હતા તેના વિશે તમને જણાવીએ દોસ્તો. તો નવી શરતની જમીનો, સાથણીની જમીનો, ગણોતધારા હેઠળ મળેલ જમીનો અને ગોદાનમાં મળેલ જમીનો વગેરેમાં જેના નામે જમીન હોય તે ખાતેદાર ગુજરી જાય ત્યારે તેના તમામ વારસદારોની વારસા એન્ટ્રી પાડવામાં આવતી નથી અને ફક્ત એક જ મોટા ભાઈના નામે વારસા એન્ટ્રી પાડવામાં આવે છે. તેનાથી ઘણા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. ખાસ કરીને જ્યારે મોટા ભાઈ ગુજરી જાય ત્યારે તેના સીધી લીટીના વારસદાર તરીકે તેમના પુત્રો છે તેમના નામો વારસાઈ એન્ટ્રી પાડી શકાય છે, પરંતુ ગુજરનાર ખાતેદાર ભાઈ કે જેઓ ખરેખર સંયુક્ત ખાતેદાર હતા તેમના નામો રેકર્ડમાં દાખલ થઈ શકતા નથી. તો ખાસ માહિતી દોસ્તો આની અંદર એ જણાવવામાં આવેલી છે, એટલા વિશે તમને પહેલાં જણાવી દઉં. તો જે કોઈ પણ વારસદાર છે, જે વ્યક્તિ છે, જે મૂળ ખાતેદાર છે, તેમનું પહેલાં અવસાન થઈ જતું હતું, ત્યારબાદ તેની જમીનની અંદર તેના તમામ વારસદારો છે તેના નામ દાખલ કરવામાં આવતા ન હતા. ફક્ત ને ફક્ત તેમના મોટા ભાઈ છે એકલા, તેમના નામે છે જમીન તે દાખલ કરી આપવામાં આવતી હતી. પણ આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે તે જમીન છે તેની અંદર ખરેખર તેમના જે ગુજરનાર વ્યક્તિ છે તેમના સીધી લીટીના વારસદાર છે તેમના હકો હોય છે. પણ જ્યારે તે વ્યક્તિ છે જે એકલા મોટા ભાઈ છે તેમનું નામ દાખલ કરવામાં આવે છે અને ત્યારે તે મોટા ભાઈ છે તે અવસાન પામી જાય ત્યારે તેમના વારસદારો છે તે તેમના નામો તેની અંદર ચડાવી લેતા હતા, જેનાથી ઘણા બધા પ્રશ્નો છે તે ઉપસ્થિત થતા હતા. તો આવામાં તમને જણાવી દઈએ દોસ્તો, તો બીજા નંબરના મુદ્દાની અંદર જણાવવામાં આવેલું છે કે નવી અને અવિભાજ્ય શરતની ગણોતધારા હેઠળ મળેલ જમીન કે ગોદાન હેઠળ વારસાઈ હકથી મળેલ જમીનો રાજ્યમાં કેટલીક જગ્યાએ લાગણીના સંબંધો કે અમુક રિવાજના સંબંધે જમીન સંયુક્ત હકવાળી હોવા છતાં મહેસૂલી રેકર્ડમાં ગામ નમૂના નંબર છ તથા ગામ નમૂના નંબર સાત બારમાં માત્ર મોટાભાઈના નામે ચાલતી હોય છે. પરિણામે સમિતિએ ઉપર જણાવ્યા પ્રમાણે મોટાભાઈનું અવસાન થવાથી આવી જમીનો તેમના સીધી લીટીના વારસદારોના નામે થાય છે. પરિણામે આવી જમીનો જેમનો સંયુક્ત હક છે તેવા બીજા ભાઈઓ બહેનો કાયદેસરના હકથી વંચિત થઈ જાય છે. તેથી આવું ન બને તે માટે નીચે મુજબની કાર્યવાહી જણાવવામાં આવેલ છે. તો જણાવી દઈએ આપસને દોસ્તો કે વારસાઈ હકથી પ્રાપ્ત થયેલ ઉપર મુજબની જમીનો કે જેમાં અન્ય વારસદારોનો હક હિસ્સો હોવા છતાં તેવી જમીનો મહેસૂલી રેકર્ડમાં ગામ નમૂના નંબર છ તથા સાત બારમાં માત્ર મોટા ભાઈના નામે ચાલતી હોય ત્યાં કાયદેસરની કાર્યવાહી કરીને બાકીના કાયદેસરના હકદાર એવા ભાઈ બહેનોનું નામ મહેસૂલી રેકર્ડમાં દાખલ કરવું. જણાવી દઈએ આપશોને દોસ્તો, આની અંદર જણાવવામાં આવેલું છે વધુમાં કે ઉપર મુજબનો વારસાગત સંયુક્ત હકવાળો જમીન કે જે માત્ર મોટા ભાઈના નામે ચાલતી હોય અને તેમનું મૃત્યુ થયું હોય તો તેવી જમીનોમાં મહેસૂલી રેકર્ડમાં કાયદેસરની કાર્યવાહી કરીને બાકી રહેતા ભાઈઓ બહેનો છે તેમના નામો પણ મહેસૂલી રેકર્ડમાં સંયુક્ત રીતે દાખલ કરવા. અને જણાવી દઈએ દોસ્તો આપશોને કે ઉપર મુજબ ધોરણસરની કાર્યવાહી થાય તે જોવા સર્વે કલેક્ટર શ્રીઓને આથી જણાવવામાં આવે છે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે જયંત નાગર, સેક્શન અધિકારી, મહેસૂલ વિભાગ, ગુજરાત સરકારની સહીથી આ પરીપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. તો ખાસમ ખાસ પરીપત્ર છે દોસ્તો, તમામ ખેડૂતો, તમામ લોકોને કામ લાગી શકે તેવો પરીપત્ર છે. તમારે જો આ પરીપત્ર જોતો હોય તો મને ઇન્સ્ટાગ્રામ ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, જે ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. ત્યાં તમે મને ડીએમ કરશો તો આ પરીપત્ર હું તમને મોકલાવી આપીશ. તો દોસ્તો, આપસોને આ વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.